ઉધના પોલીસ સ્ટેશનની ટીમે બળાત્કારના ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માત્ર ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આરોપીએ ફરિયાદીની સગી બહેનની સગીર વયની દીકરીને કામ આપવા નીકળવાની લાલચ આપી પોતાના રૂમ પર બોલાવી હતી. સત્તર જૂનના રોજ સવારે દસથી બપોરે ત્રણ વાગ્યાની વચ્ચે આરોપીએ રૂમનો દરવાજો અંદરથી બંધ કરી સગીરાની ઈચ્છા વિરુદ્ધ જબરદસ્તી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ તે નાસી ગયો હતો. આ અંગે મળેલી ફરિયાદના આધારે ઉધના પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગંભીર બનાવની નોંધ લેતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત, ખાસ પોલીસ કમિશનર વાબાંગ ઝામીરે તાત્કાલિક કાર્યવાહી કરવા સૂચનાઓ આપી હતી. ઉચ્ચ અધિકારીઓની સૂચના મળતા જ police inspector S N Desai, surveillance police sub inspector M K ઈશરાણીના નેતૃત્વમાં head constable Sanmukhbhai Ranchhodbhai, head constable Jignesh Kumar Ambalal અને પોલીસ કોન્સ્ટેબલ મિનુકુમાર મુન્નુભાઈ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીને ઝડપવામાં આવ્યો. આરોપી નૂર મોહમ્મદ ઇસ્લામ મૂળ શિકાર, મૂળ બિહારના મુઝફ્ફર જિલ્લાના બ્રહંડા ગામનો રહેવાસી છે અને હાલમાં સુરતના ઉધનામાં સાડી ફોલ્ડિંગ કામદારોમાં કાર્યરત.